ભાવનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગર જિલ્લાના મહુવાના દેગવડા ગામની ઘટના. ભાવનગર જિલ્લાના મહુવાના દેગવડા ગામની ઘટના કે જ્યાં દેગવડા ગામે પવનચક્કીનું પાંખડું કડડભૂસ થયું છે, કે જ્યાં રિન્યુ કંપનીની જે પવનચક્કીનું પાંખડું છે તૂટી ગયું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી, કે જ્યાં ભાવનગરના જે મહુવાના દેગવડા ગામની આ ઘટના છે કે જ્યાં એક પવનચક્કી છે, પવનચક્કીનું જે એક પાંખડું છે કડડભૂસ થયું છે અને જે એક પાંખડું છે એ તૂટી ગયું છે. કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે એક પવનચક્કી છે, પવનચક્કીનું એક પાંખિયું છે કડડભૂર થઈ ગયું છે, તૂટી ગયું છે અને તેની સીધી અસર જે છે જેનાથી જે એનર્જી ઉત્પન્ન થાય છે તેને થતી હોય છે. ત્યારે જે પવનના કારણે એક પવનચક્કી છે તેનું જે પાંખડું કડડભૂર થવાની ઘટના ભાવનગરથી સામે આવી છે. ભાવનગરના મહુવાના દેગવડા ગામની આ ઘટના છે કે જ્યાં ભારે પવનને લઈને દેગવડા ગામે પવનચક્કીનું પાંખડું છે કડડભૂર થયું હતું અને જ્યાં રિન્યુ કંપનીની નવી પવનચક્કીનું પાંખડું તૂટી પડ્યું.
બે હજાર દસ બારથી જ્યારથી પવનચક્કી મહુવા તાલુકાના ભાવનગર જિલ્લામાં નાખવાનું શરૂ કર્યું ત્યારથી અમારો વિરોધ છે કે આ પવનચક્કી છે એ આવનારા દિવસોમાં આ વિસ્તારને ભયંકર નુકસાન કરે. આજે જ અમને જાણવા મળ્યું છે કે આજે છ આઠ બે હજાર ચોવીસના રોજ અત્યારે દેગવડા ગામની અંદર એક પવનચક્કીના પાંખડા તૂટી ગયા છે અને રહેણાંકી વિસ્તારની બાજુમાં જ પાંખડા તૂટ્યા છે. એના છથી સાત કિલોમીટર દૂર સુધી અવાજ સંભળાણો અને પાંચ પાંચ કિલોમીટર સુધી પંખી પણ ઝાડવા ઉપર રહ્યા નથી. એટલે આ એક ભયંકર પ્રકારની આ રેન્યુ કંપનીવાળાના દરેક જગ્યાએ પવનચક્કી છે એ આવા જ છે. એટલે અમારી જિલ્લા કલેક્ટર સાહેબને બે હજાર દસથી તે આજ સુધી અવારનવાર રજૂઆત છે, પણ આખે આખા જિલ્લા કલેક્ટર કચેરી, એમાં રેવન્યુ વિભાગ, જે તે તાલુકાના મામલતદાર, જે તે તાલુકાના ડેપ્યુટી કલેક્ટર અને આખે આખું જિલ્લાનું રેવન્યુ અને તાલુકાનું રેવન્યુ વિભાગ પવનચક્કીની હારે ફૂટી ગયેલું છે અને મોટા પાયે તોડ કરેલો છે. જો આની યોગ્ય તપાસ કરવામાં આવે તો બે હજાર દસથી લઈને અત્યાર સુધીના તમામ જિલ્લા કલેક્ટરો અને મામલતદારો જે તે તાલુકાના આમાં જેલમાં હવાલે થાય એમ છે. આ તો રાજકોટના અગ્નિકાંડ કરતાં અને સાગઠિયા કરતાં એક મોટામાં મોટું કૌભાંડ જો કોઈ હોય તો એ ભાવનગર જિલ્લામાં પવનચક્કીનું છે. એટલે આનો અમારો સખત વિરોધ છે. કાલ સાંજ સુધીમાં જો આ પવનચક્કીને હટાવી દેવામાં નહીં આવે અને આ પવનચક્કીઓ તમામ જો નિયમસર બે દિવસ પહેલાં જ તે હાઈકોર્ટે જિલ્લા કલેક્ટરને હુકમ કર્યો ભાવનગરના કે તમે આના તમામ આધાર પુરાવા અમને આપો. અમે પણ અનેક વખત વાલાવા હોય, તરેડી હોય, કટપર હોય, સથરા હોય વગેરે ગામમાં અમે પીએલ કરેલી છે. મેં ખુદે પણ પવનચક્કી અમે કરેલી છે, પણ જિલ્લા કલેક્ટરનું કે મામલતદારનું અમે ક્યાંય પાણી હલતું નથી પેટનું. પણ હવે એને આ પરિણામ ભોગવવા પડશે. એટલે તમે હવે મહેરબાની કરીને આ.